કોઈ પણ બ્રાન્ડનો તમારી પાસે ફોન હોય પ્રીમિયમ, તો એમાં આવી લીટી આવી જાય છે update પછી. તો મિત્રો, આ છે સેમસંગનો S21 FE. તો સેમસંગનો S21 FEમાં પણ લીટી આવી ગઈ છે અને આપણી પાસે કંપનીનું જ્યારે ફોન લીધો હોય ત્યારનું બિલ હોત છે. તો હવે આપણે આ ફોન લઈને સર્વિસ સ્ટેશન પાસે જવાના છે, આપણી પાસે બિલ હોત છે. તો સર્વિસ સ્ટેશનનો આમાં શું રિસ્પોન્સ રહીએ એ આપણે જોવું. અને મિત્રો, આપણી પાસે આ ફોન 2 વર્ષ ઓલ્ડ છે. આપણો જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ લઈને આપણે સર્વિસ સ્ટેશન ઉપર ગયા હતા. તો સર્વિસ સ્ટેશન ઉપર આપણે આપણું જે ઓરિજિનલ બિલ છે એ લઈને ગયા હતા અને આપણી પાસે બોક્સ પણ છે. તો આ ઇન્ડિયન ફોન છે, પણ આપણે 2 વર્ષ ઓલ્ડ લીધેલો છે. તો હવે સર્વિસ સ્ટેશનવાળાનું એવું કહેવું થતું હતું કે ભાઈ, તમારે જે ફોન એક્ટિવ થયો હોય ત્યારનું તમારે સિમ જોહે અને એમાં એક OTP જાહે, એ બધુંય થાય તો જ તમારી ડિસ્પ્લે ચેન્જ થાય. હવે મિત્રો, ઘણા બધાના કેસ એવા છે કે બિલ તો લીધું હોય, સેકન્ડમાં ફોન લીધો હોય તો, પણ હવે જ્યારે ફોન એક્ટિવ થયો હોય એ સિમ ક્યાં ગોતવા જાય? કારણ કે એને ફોન કરે તો એ પણ OTP આપે નહીં, ફ્રોડની બધી બીકે. એટલે હવે મિત્રો, આ વસ્તુનું આપણે ફાઇનલી રિઝલ્ટની વાત કરીએ તો જો તમે સેમસંગનો આવો કોઈ જૂનો ઓલ્ડ ફોન લેવો અને update આવશે તો તમે આવી બધી વસ્તુમાં ફસાઈ શકો છો. ફ્રી તો થાય જ નહીં અને તમારે તમારા ખર્ચે ડિસ્પ્લે નાખવી પડશે.